બીજી એક વસ્તુ, કારણ કે આપે વચ્ચે કહ્યું હતું કે મારો વિસ્તાર છે નળકાંઠાવાળો વિસ્તાર છે. અમે ઘણા બધા ગામમાં ત્યાં ગયા હતા જ્યાં મુસ્લિમ સમાજની વસ્તી વધારે છે. એ ગામમાં ગયા હતા તો ત્યાં પાણીના બહુ પ્રશ્નો છે. 8-8 9-9 કિલોમીટર માથે બેડા લઈ અને જવું પડે છે પાણી ઉતારવા માટે. શું કોંગ્રેસ આના માટે લડશે? કારણ કે અત્યારે સત્તા પક્ષ બાજુ એ એટલા બધા શિક્ષિત નથી કે જઈ અને ત્યાં ફરિયાદ કરે ને કે અમારે આ તકલીફ છે. તો સામે ચાલી અને કોંગ્રેસ ત્યાં જઈ અને એમના પ્રશ્નો માટે કઈ વાચા આપશે?
ચોક્કસ કોંગ્રેસ પાર્ટી અને અમારા જેવા આગેવાનો પણ જશે, અમે પણ જઈશું. અને જે હાલાકી છે પાણીના, પીવાના પાણીના પ્રશ્નની હોય કે સિંચાઈના ખેતી માટેના પ્રશ્નો હોય, એના માટે ચોક્કસ અમે ત્યાંના સ્થાનિક લોકોને પ્રશ્નો પૂછીને એમને મદદ કરવાની પૂરી કોશિશ કરીશ. તમને યાદ અપાવવા માટે કહું છું કે છેલ્લા વર્ષ જે મારું હતું એમએલએ તરીકેનું, એનું જે બજેટ હતું, બજેટ સત્રમાં એ બજેટમાં નળકાંઠાના વિરમગામ તાલુકાના નળકાંઠાના ગામો માટે સિંચાઈના પાણી માટે 25 કરોડ રૂપિયા ફાળવ્યા હતા. આજે 25 કરોડનું કોઈ આયોજન થયું હોય એવું મને લાગતું નથી, કારણ કે 1થી 1.5 વર્ષ થવા આવ્યું વિધાનસભા મારી પૂરી થયા પણ તેમ છતાં. એ જ રીતે અનેક પ્રશ્નો પાણી માટે ત્યારે મેં પૂછેલા છે. પાણી માટે સિંચાઈનું હોય કે પીવાના પાણીનું હોય, પીવાનું શુદ્ધ પૂરું પાણી પૂરું પાડવું એ તો સરકારની પ્રાથમિક ફરજ છે. પાણીની ટાંકી હોય એના માટે અનેક પ્રશ્નો પૂછ્યા. હમણાં જળ તમે જોયું હશે કે નળથી જળ સરકાર વચ્ચે યોજના લાવી હતી, ત્યારે મેં વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો હતો, કારણ કે એમનો ક્રાઇટેરિયા ઓવરહેડ ટાંકીનો 3000 ની વસ્તીનો હતો. મેં પ્રશ્ન પૂછ્યો કે ગામ નાનું હોય, 500નું હોય કે 1000ની વસ્તીવાળું હોય કે 3000ની વસ્તી, પીવાનું પાણી પૂરું પાડવું એ તો સરકારની પ્રાથમિક ફરજ છે, કારણ કે મોટા ભાગના રોગ જે છે ગામડાઓમાં સ્વાસ્થ્યને નડતા, એ બધા રોગો પાણીજન્ય હોય છે, તો પાણી તો શુદ્ધ આપવું જ જોઈએ. અને એના ભાગરૂપે મારી રજૂઆતના લીધે ત્યારે વસ્તીનું ધોરણ 3000નું હતું એ 1500નું પણ કરવામાં આવ્યું. અને ઓવર ટેન્કીની વાત થઈ, જલ સે નલ મેં કહ્યું કે તમે આપવાની વાત કરો છો નળથી જળ એમ કે ઘરે ઘરે, તો ઓવરહેડ ટાંકી જ નહીં હોય તો તમે કઈ રીતે આપી શકશો? એ વાત સરકારને સમજાઈ અને એમાં ફેરફાર કર્યો હતો. એમ આવનારા દિવસોમાં પીવાનું પાણી હશે કે એમના અનેક બીજા ખેતીના પ્રશ્નો હશે, એમના ટેકાના ભાવની વાત હશે કે સિંચાઈના કોઈ પ્રશ્નો હશે કે એજ્યુકેશનના એમના પ્રશ્નો હશે. તમે કહ્યું એમ સાચી વાત છે કે અમારો કાંઠાગાળો છે વિરમગામનો, એ અતિ પછાત છે અને ખેતી ઉપર નિર્ભર છે અને વર્ષોથી ખેતી ઉપર જ જીવતા લોકો છે. ત્યારે એજ્યુકેશનની રીતે હજી પછાત છે, સામાજિક રીતે શૈક્ષણિક રીતે જે પછાત છે અને મોટા ભાગનો ત્યાં સમાજ છે એ પણ સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત આવેલો છે. એ વિસ્તાર માટે પણ કામ કરવાનું મને પણ ગમશે, અમારી કોંગ્રેસ પાર્ટીને પણ ગમશે.